નમસ્કાર મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો અલ્પેશભાઈ ઢોલરિયા અને ત્યાર પછી બન્ની ગજેરા. હવે તમને ખબર ન હોય તો હું તમને કહી દઉં મારા ભાઈઓ કે કેટલાક સમય પહેલા બન્ની ગજેરા નામના વ્યક્તિએ, આ જે તમે બન્ની ગજેરા જોઈ રહ્યા છો, આ બન્ની ગજેરાએ અલ્પેશ ઢોલરિયાના પરિવાર હોય કે પછી એમના વિશે અભદ્ર ટિપ્પણીઓ કરી સાહેબ. વિડીયોના માધ્યમથી અલ્પેશ ઢોલરિયા હોય, ગણેશ ગોંડલ હોય, જયરાજસિંહ જાડેજા હોય, એમની સામે તમને ખબર હશે કે પડકારો ફેંક્યા હતા બન્ની ગજેરાએ અને એવું પણ કીધું હતું કે હું માફી માંગુ એવો માણસ નથી. તો શું ખરેખર આ વખતે બન્ની ગજેરા માફી માંગશે કે નહીં એ જોવું મહત્વનું છે. કેમ કે અલ્પેશ ઢોલરિયાએ 1000, 10,000 કે 10 લાખ કે 1 કરોડની નહીં, પરંતુ 10 કરોડ રૂપિયાની નોટિસ ફટકારી છે અને આ નોટિસ બન્ની ગજેરાને ફટકારી છે. તો શું ખરેખર બન્ની ગજેરા 10 કરોડ રૂપિયા ભરશે કે પછી શું ખરેખર બન્ની ગજેરા માફી માંગશે? અહીંયા બન્ની ગજેરા પાસે સાહેબ બે રસ્તા છે. સૌથી પહેલા તો બન્ની ગજેરાએ પોતે માફી માંગી લે તો અલ્પેશભાઈ ઢોલરિયા એમને માફ કરી નાખશે છોકરું સમજીને. અને જો કદાચ બન્ની ગજેરા એમ કહે કે હું દાદુ છું અને હું માફી માંગુ નહીં, તો પછી 10 કરોડ રૂપિયા ભરવા તૈયાર રહેવું અને અલ્પેશ ઢોલરિયા કોર્ટના દરવાજા ખખડાવશે ભાઈ. તો અહીંયા બે રસ્તા છે ભાઈ બન્ની ગજેરા પાસે. તો બન્ની ગજેરા શું માફી માંગશે? કેમ કે એમને અત્યાર સુધી માફી માંગી નથી અને માફી માંગે એવું તો એમને ચોખ્ખે ચોખ્ખું ટ્વીટ કરીને પણ કીધું હતું ભાઈ. તો અહીંયા સાહેબ શું ખરેખર માફી માંગશે? અલ્પેશ ઢોલરિયા જે નોટિસ ફટકારી છે ભાઈ, આ નોટિસને જોતા તમને શું લાગે ભાઈ કે શું ખરેખર અલ્પેશભાઈએ જે કામ કર્યું છે ભાઈ, આ કામ સારું કર્યું કે ન કર્યું? કોમેન્ટ કરીને જરૂર બતાવજો. કેમ કે બન્ની ગજેરાએ કેટલાક સમય પહેલા અલ્પેશ ઢોલરિયા હોય કે એમના પરિવાર માટે જે અભદ્ર ટિપ્પણીઓ લખી હતી એને લઈને આ સૌથી મોટા સમાચાર. અને હવે બન્ની ગજેરાનું શું થશે ભાઈ આવનારા સમયમાં એ તો રામ જાણે ભાઈ, પણ જે કંઈ પણ થશે એ આપણને ચોક્કસપણે વિડીયોના માધ્યમથી આપતો રહીશ. તો આજે ચેનલને સબસ્ક્રાઇબ કરજો. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.